ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. સંપૂર્ણ સાંભળશોજી. મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયના ઓરિજિનલ વેલિડ વૈદિક કલ્યાણકારી સનાતન આ શાસ્ત્રો ગ્રંથોની સાથે જ્યારે આ અવૈદિક ફેક વિમુખ સંસ્થાઓ શાસ્ત્રાર્થ માટે તૈયાર થશે, શાસ્ત્રાર્થ કરવા માટે જગ જાહેરમાં આવશે, ત્યારે જ આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ છે એમ સાબિત થશે અને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. આ તમામ વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે શાસ્ત્રાર્થ થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ સંસ્થાઓ તો માત્ર ને માત્ર સ્વામિનારાયણના નામે બંધ પાખંડ અધર્મ ચલાવનારી છે એમ સાબિત થશે ને લોકોના મોક્ષ સાથે ચેડા કરનારી છે એમ સાબિત થશે અને લોકોને સ્વામિનારાયણના નામે ઠગનારી છે એમ સાબિત થશે અને લોકોને સરેઆમ છેતરનારી છે એમ સાબિત થશે. અને આ જગતને પણ ત્યારે જ સત્ય સમજાશે કે શ્રીહરિજી સ્થાપિત મૂળ ઉદ્ધવ સ્વામિનારાયણ વૈદિક વેલિડ કલ્યાણકારી સંપ્રદાય છે ને આ વિમુખ કંપનીઓ તો તમામ અવૈદિક છે, ફેક છે, કપોળ કલ્પિત છે. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે શાસ્ત્રાર્થ જગજાહેરમાં થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ અવૈદિક વિમુખ સંસ્થાઓ તો સ્વામિનારાયણના જ નથી અને સ્વામિનારાયણ ઉદ્ધવ સંપ્રદાયના જ નથી એમ સાબિત થશે અને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. શિક્ષાપત્રી શ્લોક નંબર બસો સાત. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે જગજાહેરમાં શાસ્ત્રાર્થ થશે ત્યારે જ જગતને સમજાશે કે આ તમામ વિમુખ સંસ્થાઓને મૂળ ઉદ્ધવ સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયની વચનામૃત વળતર અઢારમાં શ્રીહરિજીએ ઉદ્ધવ સંપ્રદાયની રીત અવશ્ય જાણવાની આજ્ઞાથી મુખ ફેરવીને સ્વામિનારાયણના નામે બંધ પાખંડ અધર્મ ચલાવનારી જ આ અવૈદિક ફેક વિમુખ સંસ્થાઓ જ છે એમ સાબિત થશે ને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે શાસ્ત્રાર્થ જગજાહેરમાં થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ સંસ્થાઓ તો પોતપોતાના ચોપડાઓ ઉપર સ્વામિનારાયણનું નામ લખીને પોતપોતાની વ્યક્તિઓના વ્યક્તિ પૂજાના વ્યક્તિ ઉપાસનાના અવૈદિક કપોળ કલ્પિત ફેક ફ્રોડ ચોપડાઓ બનાવીને જગતને સમાજને છેતરી રહ્યા છે અને મૂળ ઉદ્ધવ સ્વામિનારાયણ સંપ્રદાયના વૈદિક વેલિડ ઓરિજિનલ કલ્યાણકારી શાસ્ત્રો ગ્રંથોથી જગતને વંચિત રાખી રહ્યા છે એમ સાબિત થશે અને જગતને પણ ત્યારે જ સત્ય સમજાશે. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે શાસ્ત્રાર્થ જગજાહેરમાં થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ સંસ્થાઓ તો સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગી જ નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના તિલક ચાંદલા કરીને સત્સંગીનો ડોળ ઢોંગ કરનારી આ વિમુખ સંસ્થાઓ છે એમ સાબિત થશે અને આ જગતને પણ ત્યારે જ સત્ય સમજાશે. શિક્ષાપત્રી શ્લોક નંબર એકતાલીસ. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ સાથે જ્યારે જગજાહેરમાં શાસ્ત્રાર્થ થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ સંસ્થાઓ તો જાતે સ્વામિનારાયણ મંદિર લખી રહ્યા છે એવા સ્વામિનારાયણ મંદિરો જ નથી, એ તો આ વિમુખ સંસ્થાઓની પોતપોતાની વ્યક્તિઓને ભગવાનો બનાવીને વ્યક્તિ પૂજાની, વ્યક્તિ ઉપાસનાની આ વિમુખોની પોતપોતાની સંસ્થાઓના પોતપોતાના જ ભગવાનોની જ સ્વામિનારાયણ નામે દુકાનો જ ચલાવી રહ્યા છે એમ સાબિત થશે અને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. શિક્ષાપત્રી શ્લોક નંબર બાસઠ. આ તમામ અવૈદિક વિમુખ મઢીઓ સાથે જ્યારે જગજાહેરમાં શાસ્ત્રાર્થ થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ મઢીઓ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ નથી, માત્ર ને માત્ર સાધુનો વેશ જાતે ધારણ કરી રહ્યા છે. આ તમામ વિમુખ મઢીઓ છે એમ સાબિત થશે ને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. શિક્ષાપત્રી શ્લોક નંબર એકસો અઠ્યાવીસ. આ તમામ અવૈદિક વિમુખ કંપનીઓ સાથે જ્યારે જગજાહેરમાં શાસ્ત્રાર્થ થશે ત્યારે જ એમ સાબિત થશે કે આ તમામ વિમુખ કંપનીઓ અને આ વિમુખ કંપનીઓના પોતપોતાના સિદ્ધાંતો અવૈદિક છે, ફેક છે, ફ્રોડ છે, કપોળ કલ્પિત છે, મનઘડિત છે એમ સાબિત થશે અને ત્યારે જ આ જગતને સત્ય સમજાશે. યાદ રાખો, મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયના વૈદિક સિદ્ધાંત વૈદિક રીતથી મુખ ફેરવીને, વૈદિક સિદ્ધાંતને તોડીને, વૈદિક સિદ્ધાંતને ખોટા કરીને, વૈદિક રીતને તોડીને, વૈદિક રીતને ખોટી કરીને જેટલું જેટલું સ્વામિનારાયણના નામે ચલાવવામાં આવે છે એ તમામ અવૈદિક છે, ફેક છે, ફ્રોડ છે. સ્વામિનારાયણના નામે બંધ પાખંડ અધર્મ ચલાવી રહ્યા છે એમ જાણશો.
યાદ રાખો, આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયના કલ્યાણકારી વૈદિક ઓરીજનલ શાસ્ત્રો ગ્રંથો છે એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંકલ્પો છે, એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનની મરજી છે, એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છા છે. આ શાસ્ત્રો ગ્રંથો છે એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનની શુદ્ધ ઉપાસના છે, ધર્મે સહિત શ્રી સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ છે. માટે ધ્યાન, ભજન, ઉપાસના એકમાત્ર સ્વામિનારાયણ ભગવાનનું જ થાય અને એકમાત્ર શ્રી સ્વામિનારાયણ ભગવાનના જુગલ ચરણારવિંદની જ શુદ્ધ ઉપાસના કરવી. યાદ રાખો, મૂળ ઉદ્ધવ સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયની શિક્ષાપત્રી પ્રમાણે વર્તનારા છે એવા ધર્મકુળને આશ્રિત સત્સંગી વૈષ્ણવ શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શનના અધિકારી થાય છે, એ જ અક્ષરધામના અધિકારી થાય છે, એ જ આત્યંતિક કલ્યાણ થવાને અધિકારી થાય છે. સાવધાન, સાવધાન, સાવધાન. પાખંડીઓનું પાખંડ ઢાંકવું, પાખંડીઓને સમર્થન આપવું, પાખંડીઓનો પક્ષ રાખવો, પાખંડીઓને સપોર્ટ કરવો એ જ અધર્મ છે. અને પાખંડીઓનું પાખંડ ઉઘાડું કરવું, પાખંડીઓનું પાખંડ ખુલ્લું કરવું એ જ સનાતન ધર્મ છે. ધર્મો રક્ષતિ રક્ષિતઃ. અને હા, ભગવાન શ્રી સ્વામિનારાયણે વચનામૃત ગઢડા મધ્યના સત્તાવનમાં એમ કહ્યું કે અમારી વાત અને કલ્યાણની વાત કરવામાં કાયરપણું રાખવું નહીં. અને હા, ભગવાન શ્રી સ્વામિનારાયણે વચનામૃત ગઢડા પ્રથમના ઇઠોતેરમાં એમ પણ કહ્યું કે જેવો પક્ષ તમારા દેહના સંબંધીનો રાખો છો તેવો જ પક્ષ અમારા સત્સંગનો રાખશો. માટે જેને મોક્ષની ભૂખ હોય, જેને મોક્ષનું તાન હોય, જેને મોક્ષનો ખપ હોય એવા જનો માટે જ આ શ્રી હરિજીના દાખલા સામું જોઈને શ્રી હરિજીનો દાખલો સફળ કરી રહ્યો છું. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, મારા મોઢાની સર્જરી અગિયાર વર્ષ પહેલાં કરેલ હોવાથી આપને આ મારા શબ્દો બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. ધર્મકુળને આશ્રિત હિતેશસિંહ વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.